આપણી આસપાસ નજર કરો તો કેટલી બધી વસ્તુઓ છે, ખરું ને? પણ ક્યારે એવું વિચાર્યું છે કે આ બધાને વ્યવસ્થિત કેવી રીતે કરી શકાય? આ ખાલી સાફ સફાઈની વાત નથી, આ તો વિજ્ઞાન અને એન્જિનિયરિંગનો પાયો છે. ચાલો, આજે આપણે આ જ રહસ્યને ઉકેલીએ અને વસ્તુઓને એમના ગુણધર્મોના આધારે ગ્રુપમાં ગોઠવવાની મજાની રીત શીખીએ.
વાહ! આપણી દુનિયા તો જાણે વસ્તુઓનો ખજાનો છે. જરા વિચારો, ખાવાનું, કપડાં, રમકડાં, જાત જાતના સાધનો, દરેકનો પોતાનો આકાર, રંગ અને ઉપયોગ છે. પહેલી નજરે તો એમ જ લાગે ને કે આ બધું કેટલું અસ્તવ્યસ્ત છે.
તો પછી સવાલ એ જ છે, આ બધાને ગોઠવીશું કેવી રીતે? શું આ બધી ગૂંચવણને ઉકેલવાનો કોઈ રસ્તો છે? અને જવાબ છે, હા, બિલકુલ છે. અને એની ચાવી તો એકદમ સિમ્પલ આઈડિયામાં છુપાયેલી છે.
જુઓ, આ પઝલ સોલ્વ કરવા માટે પહેલું સ્ટેપ એ સમજવાનું છે કે દરેક વસ્તુ કોઈક પદાર્થમાંથી બનેલી હોય છે. દાખલા તરીકે, ખુરશી એક વસ્તુ છે, બરાબર? પણ એ જેમાંથી બની છે, એટલે કે લાકડું, એ એનો પદાર્થ છે. બસ, આટલો નાનકડો ફરક જ બધું બદલી નાખશે.
અને મજાની વાત તો એ છે કે એક જ પદાર્થમાંથી કેટલી બધી અલગ અલગ વસ્તુઓ બની શકે છે. લાકડાનું જ ઉદાહરણ લઈએ, એમાંથી ખુરશી, ટેબલ તો બને જ, પણ સાથે સાથે ખેડૂતનું હળ અને બળદગાડાના પૈડા પણ બને છે. એવી જ રીતે કાચમાંથી પીવાનો ગ્લાસ પણ બને, વાટકી પણ બને અને બારીનો કાચ પણ.
ઓકે, તો હવે એ તો સમજાઈ ગયું કે વસ્તુઓ પદાર્થોમાંથી બને છે. પણ પદાર્થોને અલગ અલગ ગ્રુપમાં કેવી રીતે મૂકીશું? એના માટે આપણે જાસૂસ બનવું પડશે અને એમના ગુણધર્મો, એટલે કે એમની ખાસિયતો શોધવી પડશે. તો ચાલો, આપણી જાસૂસી શરૂ કરીએ બે મુખ્ય ક્લૂઝથી: એમનો દેખાવ અને એમનું સખતપણું. આપણી પહેલી કડી છે દેખાવ. ધ્યાનથી જોશો તો ખબર પડશે કે અમુક પદાર્થો, ખાસ કરીને ધાતુઓ, કેવી ચમકે છે. આ ચમકને જ કહેવાય છે ચળક અથવા તો લસ્ટર. હવે એની સામે લાકડા કે કાગળને જુઓ, એમાં આવી કોઈ ચમક નથી હોતી, એ સાવ ડલ દેખાય છે.
ચાલો, હવે બીજી કડી જોઈએ, સખતપણું. કોઈ લોખંડ જેવી ધાતુને દબાવવાની કોશિશ કરી છે? બહુ મુશ્કેલ છે, ખરું ને? એટલે જ એ સખત પદાર્થ કહેવાય. હવે એની સામે રૂ કે સ્પંજને જુઓ, એને તો કેટલી આસાનીથી દબાવી શકાય છે. એટલે એ થયા નરમ પદાર્થો.
તો જુઓ, આપણને શું મળ્યું? ધાતુઓ એ સામાન્ય રીતે ચળકતી અને સખત હોય છે, જ્યારે લાકડું ચળકતું નથી અને રૂ તો એકદમ નરમ છે. જોયું? ખાલી દેખાવ અને સખતપણાના આધારે જ આપણે પદાર્થોને કેવા સરસ રીતે અલગ પાડી શકીએ છીએ.
આપણી જાસૂસી હજી પૂરી નથી થઈ. ચાલો, એક નવી કડી શોધીએ. હવે આપણે એ જોઈશું કે અલગ અલગ પદાર્થો પાણી સાથે કેવો વ્યવહાર કરે છે. મતલબ કે શું એ પાણીમાં ભળી જાય છે કે પછી એમનેમ જ પડ્યા રહે છે?
અહીં બે નવા શબ્દો શીખવાના છે. જે પદાર્થો પાણીમાં નાખીએ અને એ પૂરેપૂરા ગાયબ થઈ જાય એને કહેવાય દ્રાવ્ય, એટલે કે સોલ્યુબલ. અને જે પદાર્થો પાણીમાં ભળતા જ નથી, અલગ જ દેખાય છે, એને કહેવાય અદ્રાવ્ય, એટલે કે ઇનસોલ્યુબલ.
ચાલો એક નાનકડો પ્રયોગ કરીએ. મનમાં જ એક ગ્લાસ પાણીમાં થોડું મીઠું નાખો અને બીજા ગ્લાસમાં થોડી રેતી. શું લાગે છે? શું થશે? શું બંને એક સરખું વર્તન કરશે? ચાલો જોઈએ. અને આ રહ્યો જવાબ. જુઓ, મીઠું તો પાણીમાં એકદમ ગાયબ જ થઈ ગયું, મતલબ કે એ દ્રાવ્ય છે. પણ રેતી એ તો નીચે તળિયે બેસી ગઈ છે, કારણ કે એ અદ્રાવ્ય છે. આના પરથી એ પણ સમજાય છે કે પાણી કેટલી બધી વસ્તુઓને ઓગાળી શકે છે.
હજી પાણી સાથે પદાર્થોના સંબંધને સમજવાની એક બીજી મજેદાર રીત છે. તમે જોયું હશે કે અમુક વસ્તુઓ પાણીની સપાટી પર મસ્ત તરે છે, જ્યારે અમુક સીધી ડૂબી જાય છે. આ ગુણધર્મ પણ ગ્રુપ બનાવવામાં બહુ કામ લાગે છે. તો કોઈ વસ્તુ પાણીમાં તરે છે કે ડૂબે છે એના આધારે પણ આપણે એને અલગ ગ્રુપમાં મૂકી શકીએ. જેમ કે સૂકા પાંદડા કે લાકડાનો ટુકડો પાણી પર તરશે, પણ ચાવી કે સિક્કા જેવી ભારે વસ્તુઓ એ તો સીધી તળિયે જ જતી રહેશે.
અને હા, આ વાત ખાલી ઘન પદાર્થોને જ લાગુ નથી પડતી, પ્રવાહીનું પણ એવું જ છે. સરકો એટલે કે વિનેગર અને લીંબુનો રસ પાણીમાં એકદમ ભળી જાય છે, પણ સરસવનું તેલ કે કેરોસીન એ પાણીમાં ભળતા નથી અને ઉપર એક અલગ જ લેયર બનાવે છે.
ચાલો હવે આપણી જાસૂસીના છેલ્લા અને સૌથી રસપ્રદ ગુણધર્મ પર આવીએ. એ છે પારદર્શકતા, એટલે કે કોઈ પદાર્થ પોતાની આરપાર પ્રકાશને કેટલો જવા દે છે. અને આ એક જ ગુણધર્મના આધારે પદાર્થોને ત્રણ અલગ અલગ ગ્રુપમાં વહેંચી શકાય છે.
પહેલું ગ્રુપ છે પારદર્શક પદાર્થોનું. આ એવા પદાર્થો છે જેની આરપાર બધું જ એકદમ ક્લિયર દેખાય, જેમ કે કાચ, પાણી કે હવા. દુકાનદારો કાચની બરણીમાં બિસ્કિટ અને મીઠાઈઓ કેમ રાખે છે? બસ આ જ કારણે, જેથી આપણે અંદર શું છે એ સહેલાઈથી જોઈ શકીએ.
બીજો પ્રકાર છે પારભાસક. આ એવા પદાર્થો છે જેની આરપાર દેખાય તો છે, પણ સ્પષ્ટ નહીં, બધું ધૂંધળું ધૂંધળું દેખાય. તેલવાળો કાગળ યાદ છે? બસ એ જ આનું બેસ્ટ ઉદાહરણ છે. એમાંથી લાઇટ તો પસાર થાય, પણ સામે શું છે એ બરાબર ન દેખાય. અને છેલ્લે આવે છે અપારદર્શક પદાર્થો. નામ પરથી જ ખબર પડી જાય, આ એવા પદાર્થો છે જેની આરપાર બિલકુલ જોઈ શકાતું નથી. લાકડું, ધાતુ, પૂંઠાનું બોક્સ, આ બધા અપારદર્શક છે. આપણે કહી જ ન શકીએ કે બંધ લાકડાના બોક્સની અંદર શું છે. તો આપણે દેખાવ, સખતપણું, પાણીમાં ઓગળે છે કે નહીં અને પારદર્શકતા જેવા કેટલાય ગુણધર્મ જોયા. પણ આ બધી મહેનત શા માટે?
આપણે પદાર્થોના ગ્રુપ બનાવીએ છીએ શા માટે? તો આ બધું જાણવું કેમ જરૂરી છે? કારણ કે આ ગ્રુપ બનાવવાની પ્રક્રિયા ખાલી વિજ્ઞાનનો કોઈ નિયમ નથી. એ તો આપણને રોજિંદા જીવનમાં વધુ સારા નિર્ણયો લેવામાં મદદ કરે છે. ચાલો જોઈએ કેવી રીતે. જો, ગ્રુપ બનાવવાનો સૌથી મોટો ફાયદો છે સગવડ. આપણને વસ્તુઓ સહેલાઈથી મળી જાય, આપણે એમના ગુણધર્મો સમજી શકીએ અને સૌથી ઇમ્પોર્ટન્ટ, યોગ્ય કામ માટે યોગ્ય પદાર્થ પસંદ કરી શકીએ. સિમ્પલ વાત છે, પાણી પીવા માટે કોઈ કપડાનો ગ્લાસ વાપરે ખરું? ના જ વાપરે ને.
એટલે છેલ્લે વાત એ જ છે કે આ ગ્રુપ બનાવવાની વાત ખાલી વસ્તુઓ ગોઠવવા પૂરતી નથી. એ તો આપણી આસપાસની દુનિયાને એક વૈજ્ઞાનિક દ્રષ્ટિથી જોવાનો અને પદાર્થોના વર્તનમાં જે છુપાયેલી પેટર્ન છે એને શોધવાનો એક પાવરફુલ રસ્તો છે. તો બસ, આપણી આ સફર અહીં પૂરી થાય છે. પણ હવે સાચી શોધખોળ તો શરૂ થાય છે. જરા આસપાસ નજર દોડાવો. શું કોઈ એવી વસ્તુ દેખાય છે જે સખત પણ હોય અને પારદર્શક પણ? કે પછી નરમ હોય અને ચળકતી પણ હોય? હવેથી આસપાસની દુનિયાને આ નવી નજરથી જોવાની મજા જ કંઈક અલગ હશે.